નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, અમારા Avsar Textile સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. આજે તમે લગ્ન પ્રસંગમાં સરસ મજાની સાડી વેર કરવાથી લાગવાની છે એવું કલેક્શન આપણે લાવ્યા છીએ. તમે જોઈ શકો છો, આનો રેટ બી બતાવવાનો છું, આની બધી જ માહિતી આપવાનો છું. અંદર સિરોસ્કી ડાયમંડનું કામ કરેલું છે, તમે બતાવું છું નજીકથી, તમે જોઈ શકો છો એકદમ સિરોસ્કી ડાયમંડનું કામ અને એકદમ સરસ મજાનું વર્ક કરેલું છે. અંદર આખું ફિનિશિંગ વાળું પેનલમાં તમને આખી પેનલમાં તમને વર્ક મળી જવાનું છે. અંદરના બુટ્ટાનું વર્ક બી સરસ મજાનું મળી જવાનું છે. અને બોર્ડર ઉપર તમે જોઈ શકો છો, નાની એવી બોર્ડર એટલે કે સરસ મજાની બોર્ડર બનાવેલી છે. અમારા Avsar Textile પેજને તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આપણે એક પીસ ઓપન કરીને બતાવવાના છીએ, કલર ઓપ્શન બી બતાવવાના છીએ. તો મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું કલેક્શન, એટલે લગ્ન પ્રસંગમાં પહેરી છે તો સરસ મજાની સાડી તમને વેર કરવાથી લાગવાની છે. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન તમે જોઈ શકો છો, કેટલા સરસ મજાના બુટ્ટા આપેલા છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન જોવા મળી શકે છે. અને પેનલમાં તમે જોઈ શકો છો આટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન અને બુટ્ટાનું કલેક્શન પણ સરસ મજાનું રહેવાનું છે. મટીરિયલ તમે જોઈ છો, આપણે ગજી ટાઈપનું કપડું તમે જોઈ શકો છો, ગજી સિલ્ક ગજી એવું મટીરિયલ રહેવાનું છે. અને બ્લાઉઝ પીસ તમને એકદમ કોન્ટ્રાક્ટમાં બ્લાઉઝ પીસ મળી જવાનો છે. સરસ મજાનો બ્લાઉઝ પીસ કોન્ટ્રાક્ટ મેચિંગ સાથે બ્લાઉઝ પીસ મળી જવાનો છે. બ્લાઉઝ પીસમાં તમને પાછળનો કોઠો બી પણ મળી જવાનો છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ તમે બનાવ્યા પછી એકદમ સરસ મજાનું બ્લાઉઝ પીસ લાગવાનું છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન જોવા મળી શકે છે. અને કલર ઓપ્શન તમને બતાવું છું. તો જલ્દીથી ઓર્ડર કરવા માટે મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપવાનો છે. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે અને ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. સાડીની રેટની વાત કરીએ તો બાવીસો નેવું રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. તો વહેલાથી પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે મનગમતા સાડીનો સ્ક્રીનશોટ અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો અને અવશ્ય તમારા ઘરે સાડી પૂરી સાડી ચેક કરીને આવશે. જોઈ શકો છો કેટલી સરસ મજાના કલર બતાવ્યા છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે અને સાડી બુક કરવાની છે બાવીસો નેવું રૂપિયામાં. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છે, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you.